તો નવરાત્રીનું આયોજન તો ગોઠવી લીધું મેં, આ વાડેસરની તૈયારી કરી મેં, કોઈનો ફોન બોન આવ્યો નહીં ને આ ફેર મેં સાદે સાદું જ રાખ્યું હારું. ખાલી ખોટા ખર્ચા કરું હું ને ગાવા કોઈ ગાયક કલાકાર બરાબર આવતો નહીં, મજા આવતી નહીં, પોરે એવું થયું મારું હારું, કોઈનો ફોન બોન નહીં આવતો. એટલે ફોન આવ્યો કોઈ. હેલો, હા જાડુબા બોલું, બોલો. આયોજન ને નવરાત્રીનું આયોજન રાખ્યું ને ભાઈ, તમારે ગાવા આવવાનું છે એવું? તો અમારું એડ્રેસ, હા હેલો, હા બોલો બોલો બોલો. અલ્યા એડ્રેસ લખી લો, કોઠાપુરા, મોટો પાર્ટી પ્લોટ. હા હા
કોઠી પર કીધું તું ભત્રીજા?
ઓ કોઠાપુરા કીધું તું આપણને.
કોઠી પર તો આવી ગઈ.
જવાનું છે પણ
આગળથી કોઈક પૂછજો હે ને.
હેડા આગળ.
એ એટલે બેઠા એ જ લાગે. એ લાગતું છે બોડે નહીં, બુआ તો છે આમાં તો.
એક છે.
એ બોડે નહીં મારી, કશું નહીં. આવશે વાળી છે હાલવાનું. ફોન તો મારી જો ઉપર લે, એકદમ અંદર ના જાય પાછો આઈ. ફોન મારી જોઈએ, ઉપાધિ કરાઈ ને કેમ તું અત્યારે
પૂછ્યા વગર ના જવાય નહીં કોઈના.
કાંઈ શું જોટાટી વાયરો કઈ નાખશે બી. એ પછી લાગે એટલે આપણે જઈએ અંદર. હા, આપણે તમારું બોડે નહીં માર્યું, કશું નહીં. હે હારું હેડો અંદર તમારે તમે બેઠા એ ના સૂચો કરો જો. હારું હેડો હેડો, આ બધું કન્ફર્મ કરવું પડે.
હા મારે
ગાડી દેખાય છે ને જો.
શું તમારું નામ શું રાખ્યું?
અરે જાડુબા,
હાઈટ તો નાની ચીકડી આટલી હતી અને જાડુ ભંગ બે આવી જતો તો ખરો દેખાય છે ફોટો ગોઠે
ગોઠિયા જેવો, ગોઠિયા જેવો.
એટલે ઓ ભાઈ ઓડિશન આલવા આવ્યો ને, આમ સાઈડમાં ઉપર
જેવું. લે ઓ ભાઈ, કેમ આતા આપીને હળવર નહીં, મારે મોડું થઈ.
એ મોડું થતા મારે કે તમારે એ નવરો લાગુ તમને? લે
કશું બીજું શું કામ?
અલ્યા કેટલા ફોન આયા અભી તમને ખબર હે?
મારે કઈ નહીં, કશું નહીં. કેમનું અડી છે ના
અમારું બજેટ ઓછું હતું આ ફેરા,
બજેટ ઓછું હોતે થઈ ગયેલો આમનું.
એટલે પર મને ભારે નુકસાન થઈ ગયું.
કેમનું એ
અને ગઈ સાલ આયા નતા કેમ તમે?
અમારે બધું પોતાનું કરેલું, પોતાનું.
પોતાનું કરેલું એમ? તમે મેમ્બરશીપ કેન્સલ ના કરવી પડે મારે તમારી.
એટલે કર દે આજે કરતે કાલે કર દે યાર, કર દે અત્યારે તો
આ બાજુ આવી જાઓ, આ ચંપલો નીચે ઉતારો,
અમારી બેસી.
બેસો.
લે ભાઈ કેટલી વાર? અડધો કલાક કઈ નાખશે તમે.
અલે ભાઈ શાંતિ રાખ તું, બરાબર? બીજા મેમ્બર આવે છે મારે કઈ, તું એકલો નહીં કઈ વાતો કરે તું.
અમને બધા બહુ આવે ને
ના ભાઈ કોને?
પથરી મારો. હા,
અલે આવી ગોઠે ને બોઠે બોલતો તો શરમ આવે બે પૈસાની?
આપણે જેવો બનાવવાનો,
લે તારા જેવો સમજા, હજુ નાની ઉંમર કેવાય એની. બધું બોલે કેવું પાછો હામે હામે બોલે.
આપણે જેવો બનાવવાનો, એટલે આપણે જેવો બનાવવાનો ગાયક કલાકાર.
પેલા જાડુભાઈ ઓડિશન નહીં રાખ્યું, તઈ જવાનું છે મારે.
હા, તો મારે તો જ જવાનું છે.
તમારે કઈ જવાનું
હલો હેડો બાપા, આપડે પેલા બે જણા બે ત્રણ વાગવાના લાગે. જાવ
જાડુભા?
આમાં તમ હમણાં તમારો ફોન આવેલો ને,
લેડો ચાલુ કરો ને. હા
આ પેન બે જજો હેડો લાઈનમાં. હજુ એક જણ ભાઈ આવે છે, પછી ચાલુ થશે ઓડિશન, બરાબર?
ચાલુ કરી લો, અમારે મોડું થાય.
એટલે પેલા અમારું લઈ લો ઓડિશન.
એટલે એ બધું ના આવે, પેન બેસી જાય ભાઈ, હમણાં આવી જાય
અમારું મોડું
ભાઈ બે છે હેડો નહીં કીધે
વગરનો.
હું ખતરનાક બેઠા હો ને
તે મોટો સીધા કરો.
એમને ટોટે ના એટલે કશી ના એટલે ભાઈ
ઘેર બેઠા. એટલે કાકા શું કરાવે તમે?
કેરો વેચવા કહું કે કેરોની સીઝન ચાલે ને, શીખવા કેવી રીતે વેચવાના એમ.
એવું હું રેંગડા વેચવા આવ્યો.
હા
રેંગડા બહુ મોંઘા વેચે એટલે શીખવા માટે
ના બોલશું ખાલી ખોટો લાંબા રેંગડા કે ભલા રેંગડા
હું ખાવા આવ્યો હોય.
મોટા મોટા પેલો ગોર આવે ને એ ગોર ગોર
લગો ખાલી ખોટા બોલી ભેડા.
રેંગડા.
લે જાડુભા, કેટલી વાર?
એટલે ભાઈ કે ભાઈ એટલે મને શું થાય ભાઈ, એને હેડ ખાલી ખોટો આયો એ ટાઈમ વેસ્ટ કરો.
એટલે ઓ ભાઈ રાડો ના પાડીશ લમણા લીધા વગરની.
ક્યારે તો લેવાય નહીં ઉપર ભાઈ દોઢ કલાક થાય પેલા કે
હા બાવ કશું જ નહીં કર્યું. લે ભાઈ તું શું કરવું?
એટલે હારો પેલો આવ્યો જ નહીં લ્યા.
એ તો બરાબર ની ઉડી આઈ.
એક કામ કરો,
આઈ નહીં બોલતો, આઈ નહીં બોલતો.
લે ભાઈ શાંતિ રાખ. એક એક કામ કરો, એક એક આવી જાવ હેડો.
લે ભાઈ તમે પૂછતા જાઓ.
લે લે
લે ફટ દે તું.
સોમભાઈ
સોમભાઈ મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો બે કિલો ચવાણું
હા, આવો નંબર હોય મારે નહીં જોતો તાર નંબર.
નવો નંબર. દાડો માઇક બાઈક
એકદમ તારે પેલા સુન લે, બરાબર બરાબર.
માઇક માઇક
માઇક નહીં, બજેટ ઓછું હતું ને એટલે માઇક બાઈક કશું નહીં રાખ્યું, એસી આશા રાખવાની નહીં, બરોબર?
દાડો સુર
હવે ચાલુ કરો હેડો.
શું ભરાઈ ગયું? રેંગડું ભરાઈ ગયું?
રેંગડા વેચવાની તૈયારી.
બાજી ગયું હોય મારી કાઢવા લાગુ લાવજો
ના ના
તમે ફાઈટ ફાઈટ કાઢવા
લે ઓ ભાઈ બે જાય.
તમારે હાલા કો
લે ઓ ભાઈ, એ હરખો બે. તું હવે તારા બાપાના બગીચામાં નહીં આમ સીધી ઊભી થા.
અલે ભાઈ હેડ.
સીધી રીતે બેસી જાય, થાંભલો ઉચકી મારી
મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ.
અલે નવરાત્રી નું આયોજન રાખેલું છે, ડાયરા નું નહીં.
એવું
મુન્ની કઈ બદનામ કરવું હીડે તાર લમણા લેવું.
અહીં તો અહીં તો બધા બદનામ જ થઈ ગયા.
બીજું સોંગ ગા, આ નહીં ચાલે.
બીજું કહું ન તો પીવને મને પાયો રે મધરો દારૂ મેં કે છે.
હા
રાડો પાડવા રાડો
લે ઓ ભાઈ તું નીચે બેસી જા.
કશું બોલતોય નહીં. તમે ઓડિશન લેવા ના દોડલી નહીં ચાલે તું અમે પડશે
લે ભાઈ નીચે બેસી જા, કીધું ને મેં, બેસી જા.
મસ્ત તમારું ઓડિશન મસ્ત.
એટલે એ લગન ચાલે લે.
લગ્ન જ ચાલતું તું.
નેક્સ્ટ.
વોઇસ મારે હોભળવા પડશે.
ના, મારું નામ લખો કાળુભા.
ખાવાનું બંધ
કાળુભા.
કાળુભા.
હા બરાબર, કાળુભા. આ મોબાઈલ નંબર.
ઇઠ્યોતેર બાસઠ પંચાણું.
હા
આઈ ગયા. હવે કેટલા લાખ લાખ કરો?
લે હેડ, તારો એકદમ પાક્કો સુન લે લે હેડ ફટાફટ.
સુર.
હા
ચાલો,
લીલા પાન ને હુકા કરું, લીલા પાન ને હુકા કરું.
એ ગોગટ ના કરીશ, લમણા નહીં તો વગરનો.
બહુ મસ્ત હોય છે તો ગોગા જ આવી ગયો.
એટલે તને ઊભું થવા કોણ કીધું લે?
એટલે મસ્ત લાગ્યું મને, બહુ જોરદાર હો.
બોલો.
કમ્પ્લેન.
બંધ કરી. હવે સોંગ ગાવા આવે છે એટલે નવરાત્રી નું આયોજન રાખેલું હોય અમે કઈ.
એટલે ગરબાનું કહું?
હવે
જો બીજો જોઈ લો.
હા
દસ તાલી, દસ તાલી ના ગરબા.
આ નહીં ચાલો, નીકળ ભાઈ તું અહીંથી. તારું કામ નહીં, તું પેલા ભાઈ જેવો જ છે, આના જેવો જ નીકળ્યો. આમ ચાર મહિના નીકળ, નહીં મજા આવે.
ના ના, બે આવે જશે ને બે જાય એટલે પાછા.
એટલે ભાઈ તું કઈ આવ્યો લે? તું તો છોકરો હું એકદમ.
પેલા એમની જોડા હંગાત નહીં કાકા
લે લે ભત્રીજો, પછી તું વાળી છે, લે લે પાવ ફૂલ.
પેલો હાથે લેવું પડશે વાળી છે ને પાછું.
એટલે ભાઈ લઈને આ રામ રામ
હવે તા
તારું નામ?
કે ક્યાર
ઓ બાપા, બહુ ભારી નામ રાખ્યા મમ્મી પપ્પાએ.
હવે તા
ડોન બનવાના લાગે.
બંધ થઈ ગયા,
એ ભાઈ બંને, એ
મારે મન ના.
હા, જે કરશો તમે.
બંધ થઈ ગયા.
અરે નજીક આવી જાઓ થોડા, અરે નજીક આવી જાઓ લે. અરે ભાઈ તારો સુર લે લે હેડ ફટાફટ.
ગલગોટો મેં આ માથા પર મૂક્યો, ધીનતાક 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 તાતા.
હાથે ના લેવાનો હોય, ઝૂકીને લેવાનો હોય. તું બીજું સોંગ ગા નવરાત્રી વિશે.
પંખી જા, ઓ પંખી જા, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
વાહ ભત્રીજા વાહ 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 વાહ.
વાહ વાહ,
પંખી જા.
ઓ બરો, એકદમ મને થોડુંક સારું લાગ્યું. તમે પેન ટાઈમે બે જજો હેડો પાછા.
આ બીજો એક ગાઈ લો.
લે કઈ લેવા દે ભાઈ,
એ બંદા
માનો ગરબો ઝૂમે રે ગગન ચોક મારે.
ભલે આ ભલે
વાહ વાહ,
કેવું લાગ્યું આપણું સોંગ?
બહુ જોરદાર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ ભાઈ બંદા, સારું કર્યું હો.
ઓડિશનમાં આપણને પાસ કરી દેજો ઓડિશન.
જોવું એને આ ફોન પર ફોન આવે કોકના.
આ હેડ
આમાં અહીં આવું
ઉભા રહો, લે હેડો.
એટલે ભાઈ
તો શું હું કઈ ઇંગ્લિશમાં બોલે છો? લે હેડો એમ.
ચાલ ડોસા ભાઈ બધા
કમ યાર, એવું કેવાય એમ.
એ ઉભા રહો, બોલતા નહીં કશું. પહેલા તો
તારી હોમે એ બધું ચાલે નું આગળ બોગર બધું. તો ફોન હોતે આવી ગયો.
એ બધું ફોનમાં સાહેબ આ ભાઈને આપી દે, આ ભાઈને આપી દે તું, બરોબર?
ભત્રીજા હેડ મનુ ડોન.
આ તારું નામ બોલે. આ આવા કેવા નામ તમે મમ્મી પપ્પાએ રાખ્યા?
લે ભાઈ, જે નોમર નાખ ને તું યાર.
આ હે મનુ Don.
બધા ડોન હ.
Okay, mobile number.
Mobile number આપું, ફોન નંબર આપું?
એટલે બે એક ના કેવાય લે, લમણા લેવું.
અમે દેશી માણસ, મને બધું ખબર ના પડે. મોબાઈલ નંબર ને ફોન નંબર બે અલગ અલગ આવે.
આ તાર મોબાઈલ નંબર આપ.
એવું પાંચસો ત્રણ કિલો અઠ્ઠાણું.
હા બોલો. આ નવી સિરીઝ નો નંબર જોઈ લે મેં લ્યા.
હા ભાઈ લખી દે એને જે હોય.
પાંચસો.
ત્રણ કી વાર અઠ્ઠાણું.
હા બરાબર થઈ ગયું.
જવા દે ઘેર આવો.
હા તારો સુન લે ફટાફટ.
આપણે બધું લઈને તો આયા ઘેરથી.
લે સુનની વાત કરી મેં, ઘેરથી લાવવાની જરૂર નહીં.
હા બધું ઘેરથી હું કમ્પ્લીટ પ્રેક્ટિસ કરીને આવ્યો.
ઓય
લે મને યાદ કરવા દે, લે ના બોલી ખાલી ખોટું.
તે ઘેરી કરીને શું આવો યાર? આ બી કે બધી યાદ કરીને આયા ક્યાં?
લે બંધ લે.
ભાઈ છે
એટલે ભાઈ ગાણે લે, મોડમર જ નહીં ચાલતું
તે ગાતો તો જ ને હું ખાલી યાદ કરવું પડે મારે.
તે એવું યાદ કરવાનું.
હોવા તા
એટલે ભાઈ બોલ બોલ ના કઈ ગાવ છે.
એમને મેમરી સેટ કરવી પડે.
આયા મને હું શાંતિ જ નહીં રાખાવું.
લે હેડો ચાલુ કરો.
આય
આ સોંગ હતું
લે હજુ તો યાદ કરતો તો હું હું વાપરતા જ નહીં.
લે, એ જોડાઈને યાદ કરવાનું, ઘેરથી સેટ કરી નહીં આવતું.
હોવા તા ખુરશી આપશો ખાલી ગાવા માટે?
તારી ખુશી
મને યાદ આવશે તો ખુરશી આલો ખાલી.
ખુરશાલ ને ભાઈ રમનું બધું યાર.
તમે ખાલી બે મિનિટ ઉભા રહો એમ.
બાપા ભારે કેમ આવી ગઈ લ્યા. બરાબર ગાજો ના ગાય
આપો ખાલી વઠ દેવો ખુરશી આલવી પડે.
શાંત તો દોશી વાળું ગાવ
તમે મને યાદ લડો ગાયને ખારી જો મસ્ત.
લે. આ મારે યાદ લવડાવવાનું લે તમને લે.
એટલે તમે ઓડિશન લો એટલે તમને ખબર પડે ને.
એટલે તમને ખબર પડે તું ઘેરથી તૈયાર કરી નહીં આવતો. આ તાકત હતા ભત્રીજો હારો હવા દરજે મારો પાછો એનું રિપીટ બિપીટ નહીં કરું.
એનું રિપીટ કઈ કાઢું?
નવું સોંગ ગા નવરાત્રી વિશે.
હારું હેડ લે વાપર.
હા લે તું કરી કેમ બોલાવ લે? લે ઓડિશન હાલવા આવ્યો, શું કરવા આવ્યો?
ઓડિશન લેવા એવું લાગે ખુરશી બેઠા પછી.
બાપા આને મારી ખુરશી લીધી લ્યા.
એવું જ લાગે ને.
બહુ મસ્ત હો ખુરશીમાં બાકી કેવું પડે તમારે.
લે તું બધું ચાલુ કર હે, ખુરશી પર બેહવા આવેલા.
હા હેડ ભાઈ વાપર તું. હા બે વાપર ભાઈ.
હા ભાઈ હેડ
उबला हुआ अंडा मांग रहा है।
યોગા કરવા આવ્યો લે.
લે ગાઈ જતો તો લે.
આ ટુકારી ના બોલાય. મારું ઓડિશન તું લેવા બેઠો કે તારું ઓડિશન હું લેવા બેઠો લે?
હા યાર મસ્ત ગાઈ ગયો યાર, મસ્ત મસ્ત યાદ આવ્યું. એ જાડિયા મોરી રે ચૂસે મારી જાડીઓ રે હાલ તો ને
એ બંધ લ્યા. એટલે તને નવરાત્રી નું ગાવાનું કીધું, નવરાત્રી નું ઓડિશન ચાલે ઘડી.
ના મજા આવી
મારો ઓર્ડર કેમ નો હાલવો તમને લોકોને?
તે કઈ બે રૂપિયામાં એકલી બગાડી ના તો વાપરવાય રાજી નહીં. જોટો ખાય એવું લાગતું નહીં. હે
એવું જ લાગે.
જોટો નહીં, તમે કશું લેવાય નહીં રહો હમણાં એવું લાગે મને હવે.
હાલવા મળો. હા ભાઈ બીજું વાપરી લે હેડ એકડી આવું
હા
વાપર હેડ.
ગટ્ટુ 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 મોટું માથું, ગટ્ટુ ગટ્ટુ મોટું માથું.
એટલે કોને કેવું લે તું લે?
એટલે તમે નીચે તો મારું ગાયન લે લે સમજણ તો પાડી લે.
આવું કેવું કઈ લે?
લે ગાય ને ભાઈ કીધું ને
એટલે ઓ તું ઓડિશન લેવા આવ્યો? તું ઓડિશન લેવા આવ્યો?
તો ઓડિશન ઓડિશન અપાયા છે.
હું બંધ થઈ જા.
હારું હેડો બીજું મસ્ત
હારું હેડો નહીં, તને આ ખુરશી આલી તો પોતાની જાતને ડોન સમજવા લાગ્યું લે. હે, તારું નામ મારું ડોન એટલે
થુમ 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 સહુર એવું થશે આપણી જોડે. અભી એ શરાબ છે મારો.
ઉભો રે તું ખુરશી એટલે બંધ થઈ જા.
થુમ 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 સહુર.
એક ખુરશી પર ઉતાર, પછી ઓડિશન આપ.
ના ના, હું મસ્ત ગાયન ગાવાનું બીજું આપણે
ના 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 ના, જો આ ફેર આમ ગાયો ને તો એક જ લાત આવશે ને સીધો પેલી બાજુ પડી જાય.
માં ભત્રીજા અભી ગાધું.
હવે ગાઓ, આ તમે બીજી વાર ગાઓ હેડો.
બીજી વાર કહું, એની બદલે થોડું અલગ ચેન્જ કરી નાખું અંદર. એ મોટું માથું ઝૂકીને લીધું, ધીંતાક ધીંતાક કોઠી જેવું માથું. કેવું લાગ્યું?
લે તું મને કેવું લે? કોઠીન બોટી કોને કેવું લે તું લે?
તાને નહીં કહેતો ભાઈ, તમને કોઈ નહીં કહેતું.
લે મેં તને ગલગોટા વાળું કીધું લે, આ કોઠીન બોટી કેટલી આવ્યું લે વચ્ચે લે?
લાગુ લાગુ પડે એને વટથી.
આયો ભાઈ દેખાય કોઠી જેવો છે.
હમ રોજારો
એ એને શું સંભળાવું?
કશું નહીં, આ તો અમારી મેટર હતી.
મેટર વાળી મોટી આ ઓડિશન આપવા આવ્યો ને સીધી સીધું ઓડિશન આપી દે બરાબર. તારા જેવા બધા બહુ લાઈનમાં ઉભા હે નવ દિવસ માટે.
કઈ ઊભા બતા કઈ ઉભા?
હે, ફોન આવશે હમણાં.
આ ત્રણ જણા બેઠે એ પૈસા એમાં લેટ આયા હે.
ચાર છે.
એ જો આ ભાઈનું સારું લાગ્યું મને, આ બાકી તમે તને તને બેકાર છું.
ભત્રીજો કોણ? આપણો ને.
તમે ભત્રીજા જેવા નહીં ને
કેવું લાગે આપણે? આપણો પોતો ઓડિશન લેવા બેઠો લાગે ને, આપણે ઊભી રાખેલો કોણ?
એવું તા કશો વાંધો નહીં. લે હેડો, હરખું સોંગ ગાઓ હેડો ફટાફટ.
હારો બીજું મસ્ત આવ્યો. હો જાડુ ભાડું
આ એક લાત આવે તો આમ જાય એવું નહીં લાગતું લે.
લાત તારે બારે મારેલી, તું લાત મારવાની વાત કરે હે લે.
અલે ઓ
લે આમ તો પાટે પતરી જા.
લે ઓડિશન લેવા આવ્યો લે લે.
આ કેવું ઓડિશન લો તમે?
આ ઓડિશન લે આવી
આમ હેડ, આમ લે ઓય બે જા, તું બે જા,
એ મની ડોન આલો મોડે બે ચાર આલો.
આ ગીત નહીં ગમતું, પેલું ગીત નહીં ગમતું.
એ નો એ નોકર બોકર નહીં ધમકી આપવાની.
બેસી જા ભાઈ, તું લાત મારો
બે જા
એ બે જા.
કોણ? બે જા લે, હું એકલો બહુ થઈ ગયો.
અંગીના બચ્ચા
બે જા, મોબાઈલ બાકી છે મારો. બે જા
બોલ હે, ગાવાનું ચાલુ કર તું. તું હમણાં લે બે જા,
લે, બે જા લે.
લે બેસી જાવ, લે બેસી જાવ.
બે જા લે. લે હેડ, આવું ઓડિશન બરાબર લાગ્યું મને. કાનનો ડોનની પેટ બેઠેલો હારો. લે હેડો તાર.
તું લાત મારો કોને વાત કર? પહેલી વાત કરી હેડો.
એ તને લે તારા બાપના બગીચામાં આવ્યો લે.
હે બાપના બગીચામાં કોને?
અલે લાફો કોને માર્યો લે? તે ઝાડુ પર લાફો માર્યો લે તે.
ઓવે ત્યાં લે, આયો ખાલી ખોટું મને લાફો મારી જાય, બોલ. હે
ઓડિશન આલો, સીધી ઓડિશન આપ.
હે લે, હે ઉઠા લે.
હાલો લે, ઓડિશન ઓડિશન
લે લે મોબાઈલ લે બધા એમના લે.
ભાગી જશે.
પેલો માથે પડે એવું કામ કર્યો હતો.
ચાલો.
હેડો ઓણી છે આપવા એ ઉધા પડી જાય જો ખાલી.
ઓડિશન ઓડિશન કરે.